મહેસાણાથી સમાચાર મળ્યા છે કે અમદાવાદ રેલવે વિભાગ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી અંતર્ગત વડનગર રેલવે સ્ટેશન પર વિશેષ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેશનના ચોખ્ખા સફાઈમાં નવો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સાથે જ પંચોતેર વર્ષ પંચોતેર વૃક્ષોના થીમ હેઠળ મહાનુભાવો દ્વારા સ્થળ પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જે પર્યાવરણ સંરક્ષણના સંદેશ સાથે વડાપ્રધાનના જીવનને સમર્પિત રૂપે ઉજવાયું છે. વિશેષ વાત એ રહી છે કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી યુવાનીમાં ચા વેચતા તે સ્થળે બનેલા નવા કેફેટેરિયા પર મહાનુભાવોએ મુલાકાત લઈ ચાની ચુસ્કી પણ માણી અને સ્મૃતિઓને તાજી કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ વડાપ્રધાનના કાર્યપ્રેમ, પર્યાવરણ પ્રેમ અને સ્વચ્છતા અભિયાન પ્રતિ પ્રતિબદ્ધતાનો પ્રતિબિંબ રહ્યો હતો.
એમના આશીર્વાદ હોય કે જે રીતે એમણે પંચોતેર વર્ષની ઉંમર સુધી મેળવ્યું છે એ પરંપરા એમની ચાલુ રહે.
શું શુભકામનાઓ આપશો? શુભકામનાઓ શું આપશો?
શુભકામનાઓ, આશીર્વાદ આપો એમને.
મોટા ભાઈ છો.
શુભકામનામાં એમની તબિયત સારી રહે.
सर, ये शहर के बारे में कुछ बताइए, शहर का क्या विकास कैसे हो रहा है, कुछ नगर के बारे में।
वडनगर के बारे में,
जी, वर्ग वडनगर के बारे में।
वडनगर बहुत पुराना सिटी है
जी।
और व्यापारी मथक मथक भी था एक समय पर।
जी जी
अगल बगल के गांव के लोग खरीदी करने के लिए वडनगर ज़्यादा आते थे।
जी।
आज जो विकास हो रहा है, कैसा फील कर रहे हैं आप? बहुत अच्छी सेवा कर रहे हैं आप।
સાહેબ, આજરોજ પંચોતેરમો જન્મદિવસ અને વડનગરની અંદર ઘણા વિકાસલક્ષી કાર્યોનું મુહૂર્ત પણ થઈ રહ્યું છે, વૃક્ષારોપણ, શું કહેશો?
આજે પંચોતેર વર્ષ મને પ્રધાનમંત્રી, લોકપ્રિય નેતા અને વૈશ્વિક નેતૃત્વ જે આપણને પૂરું પાડી રહ્યા છે એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. પંચોતેર વર્ષ પૂર્ણ કર્યા છે. આજે અમૃત મહોત્સવને એમનો ઉજવાઈ રહ્યો છે, પૂર્ણ થઈ રહ્યો છે અને સાહેબને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છાઓ અને કાર્યકર્તાઓનો અનેરો ઉત્સાહ. આખા જિલ્લામાં વિવિધ કાર્યક્રમો, આખા જિલ્લામાં સત્તરે સત્તર મંડળમાં અને ગામે ગામ. આજે પહેલાં તો સવારે શિવની પૂજા થઈ છે. શિવાલયોમાં દરેક જગ્યાએ નરેન્દ્ર મોદી સાહેબના લાંબા આયુ માટે પ્રાર્થના કરાઈ છે, હવન થયા છે અને આ કાર્યક્રમ દ્વારા બ્લડ ડોનેશનના કેમ્પ છે, સેવા કેમ્પ છે. સ્વચ્છતાનો એમનો જે મુખ્ય ઉદ્દેશ છે કે દેશને સ્વચ્છ બનાવો, ગાંધીજીનું સપનું સાકાર કરવું, એના માટેના કાર્યક્રમો થઈ રહ્યા છે અને વિવિધ કાર્યક્રમો દ્વારા આજે મોદી સાહેબના આજના જન્મદિવસની તારીખ સત્તરથી કરી અને આવનારી બીજી ઓક્ટોબર ગાંધીજી સુધી સેવા પખવાડાનો કાર્યક્રમ પણ.
એમના આશીર્વાદ હોય કે જે રીતે એમણે પંચોતેર વર્ષની ઉંમર સુધી મેળવ્યું છે એ પરંપરા એમની ચાલુ રહે.
શું શુભકામનાઓ આપશો?